નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના અટલાદરાની BAPS સંસ્થાના મોટી સંખ્યામાં સંતોએ લાઇનમાં ઊભા રહી મતદાન કર્યું હતું. વડોદરાના અટલાદરાના BAPS શ્રી સ્વામિનારાયણ સંસ્થાના સંતો દ્વારા મહંત સ્વામી મહાજનોની આજ્ઞા અનુસાર, મહંત સ્વામી મહારાજની આજ્ઞા અનુસાર સમસ્ત સમાજને તથા સવિશેષ સંસ્થાના તમામ હરિભક્તોને પ્રથમ મતદાન કરવાની હાકલ કરી હતી. ત્યારે અટલાદરા મંદિરના સંતો સવારની શણગાર આરતી કરી મતદાન કરવા પહોંચ્યા હતા. અટલાદરા સ્થિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળામાં સંતોએ લાઇનમાં ઊભા રહી મતદાન કર્યું હતું, જ્યાં વયોવૃદ્ધ પૂજ્ય દેવ સ્વરૂપ સ્વામી, વડીલ સંત પૂજ્ય રાજેશ્વર સ્વામી, કોઠારી પૂજ્ય ભાગ્ય સેતુ સ્વામી તથા પૂજ્ય ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામી સહિતના સંતોએ મતદાન કર્યું હતું.
આજે આ લોકશાહીના પર્વમાં ભાગ લેતા ખૂબ આનંદ અનુભવાય છે. આ લોકશાહીનું પર્વ એ પૃથ્વી પરનો સૌથી મોટો ઉત્સવ છે અને એમાંય આપણી મહા મૂલ્યવાન લોકશાહી ભારત દેશ, જેમાં આટલી બધી વિવિધતા છે, ભારત દેશના 140 કરોડ લોકો જ્યારે અત્યારે આ દોઢ મહિના દરમિયાન મતદાન કરી રહ્યા છે, ત્યારે દુનિયામાં આથી કોઈ મોટો અવસર નથી. અને ભારત દેશની વિશેષતા કે આપણે ત્યાં સેંકડો ભાષાઓ છે, અનેક ધર્મો છે, અનેક જ્ઞાતિ જાતિ છે, એ બધા આજે રાષ્ટ્રહિતમાં, રાષ્ટ્રના વિકાસમાં પોતાનો અધિકાર, પોતાનું એક અભિપ્રાય એ પોતે વ્યક્ત કરી રહ્યા છે. આટલી વિવિધતામાં, આટલા મોટા દેશમાં આ ઇલેક્શન્સ કન્ડક્ટ કરવા, it is a big achievement for any administration. તો આજે આપના માધ્યમથી સર્વેને અપીલ છે કે આપણે મતદાન અવશ્ય કરવું, કારણ કે આપણા મતથી દેશનો વિકાસ થાય, આપણા મતથી દેશ વધારે સુરક્ષિત બને, નાગરિક વધારે સુરક્ષિત બને, આપણા મતથી સનાતન ધર્મ અને આપણી સંસ્કૃતિની રક્ષા અને વિકાસ થાય, આપણા દેશની ભાવિ પેઢીનું ભવિષ્ય વધારે સમૃદ્ધ અને સુખમય રહે, એવા વિચાર સાથે આપણે આ મતદાન કરવાનું છે. દીકરી વળાવવી અને મતદાન કરવું એ બે સરખું છે. જેમ આપણી દીકરીને આપણે આપીએ, એટલે કે પરણાવીએ, તો જેટલા પ્રકારનો વિચાર કરીએ છીએ કે મારી દીકરી સુખી થશે, મારી દીકરીને સુરક્ષા રહેશે, મારી દીકરી સમૃદ્ધિને પામશે, એટલો જ વિચાર મતદાનમાં કરવાનો કે મારા મતથી મારો સમાજ અને દેશ એ સમૃદ્ધ થશે, સુખમય થશે, પ્રગતિશીલ થશે. એટલે જ્ઞાતિ જાતિના કોઈ પણ ભેદભાવ વગર.
નાના મોટા વિવાદોથી ઉપર ઉઠીને આપણે બધાએ રાષ્ટ્ર સામે જોઈને, દેશ સામે જોઈને મતદાન કરવાનું છે. અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ એક સરસ વાત કરતા કે મતદાન એ પણ એક પ્રકારનું દાન છે અને એ દાન આપણે સંસ્કારી વ્યક્તિ હોય, ચારિત્રવાન વ્યક્તિ હોય, કેવળ દેશ માટે જ એમને સેવા ભાવના હોય એવી વ્યક્તિને આપણે દાન કરવું જોઈએ. અને વર્તમાન કાળે અમારા ગુરુહરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનો આદેશ છે, એમની ઈચ્છા છે, એમને પત્ર લખ્યો છે કે 100% મતદાન આપણે કરવું. દરેકે સવાર ઉઠીને નાહી ધોઈને પૂજાપાઠ આરતી કરીને પહેલું કામ મતદાનનું કરવું. એટલે આ એક સંદેશો અમારા ગુરુહરિનો પણ છે. અને આપણે પણ દેશને જ્યારે સમૃદ્ધ બનાવવો છે, હમણાં થોડા વખત પહેલા પેરિસમાં OECDની મિટિંગ થઈ, એટલે Organisation of Economic Cooperation and Development, 37 દેશોએ નક્કી કરીને કહ્યું કે પૃથ્વી પરના 2000 વર્ષમાં 1500 વર્ષ સુધી તો ભારત દુનિયાની નંબર 1 ઇકોનોમી હતી. 37 દેશોએ આ કીધું છે. 17મી સદી પૂરી થઈ ત્યાં સુધી ભારત દુનિયાની number 1 economy and 24% of world GDP. આપણે એ સમૃદ્ધતા પણ જોવી છે. આપણી પાસે સાંસ્કૃતિક વારસો છે, એ વારસો આપણે દુનિયા અને દેશને આપીને સુખમય, શાંતિમય માનવતા પ્રવર્તાવી છે. એટલે ભારત વિકસિત બને અને વિશ્વગુરુ બને એની માટે આ વિકાસકાળ દરમિયાન આપણો મત એ અવશ્ય આપણે આપશું, જેથી ભવિષ્યમાં આપણને એક ગૌરવ રહે, એક આનંદ રહે કે ભારતના એ ઉન્નતિ અને વિકાસકાળનો હું એક હિસ્સો બની રહ્યો. તો આપના માધ્યમથી આ વાત લાખો સુધી પહોંચવાની છે. તો અમારી પણ નમ્ર વિનંતી અને અર્જ છે કે દરેકે મતદાન એ અવશ્ય કરવું જ જોઈએ.
કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.